વડોદરા શહેરના રાજમહેલ રોડ વિસ્તારમાં ગઈ મોડી રાત્રે પસાર થતી કાર ઉપર એક વૃક્ષ ધરાશયી થતાં કારમાં ચાર લોકો ફસાયા હતા. માંજલપુરમાં રહેતી ત્રણ મહિલા અને એક પુરુષ ગઈ મોડી રાત્રે કારમાં ન્યાય મંદિર તરફ જઈ રહ્યા હતા, ત્યારે રાજમહેલ રોડ નહેરુ ભવન પાસે આસોપાલવનું તોતિંગ વૃક્ષ ધરાશયી થતાં કારના કાચ તૂટી ગયા હતા અને અંદર સવાર ચાર લોકો ફસાયા હતા. બનાવને પગલે બુમરાણ મચતા આસપાસના યુવકો દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી કરી હતી. ફાયર બ્રિગેડ પણ આવી જતા ફસાયેલા ચારેયને બચાવી લેવામાં આવ્યા હતા. સારા સારા નસીબે આ બનાવમાં કોઈને ગંભીર ઇજાઓ પહોંચી ન હતી. ચોમાસા દરમિયાન આ પ્રકારના વૃક્ષો મોટી જાનહાનિ પહોંચાડે તેવી શક્યતા હોવાથી ફાયર બ્રિગેડ દ્વારા આવા મોટા વૃક્ષોને ટ્રીમિંગ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
હું રોનક ગરિયા. અમે ગાડીમાં ઘરે જતા હતા સિટી સાઈડ, એકદમથી ઝાડ પડ્યું અને આખું ગાડી પર જ પડ્યું અને આખી ગાડી ડેમેજ થઈ ગઈ.
કેટલા લોકો હતા ગાડીમાં?
ચાર જણા હતા.
કોઈને કોઈ જાનહાની, કોઈ ઈજા?
અને અત્યારે કોઈને જાન જાન જાનહાની લાગતી નથી.
પછી શું કર્યું તમે?
હા, બસ હમણાં બહાર નીકળ્યા છે, લોકોએ મદદ કરી એટલે બહાર આવી અને ફાયર બ્રિગેડને લોકોએ જ જાણ કરી, કારણ કે આટલું બધું ડેમેજ જોઈને લોકોએ જ જાણ કરી છે.
પછી શું કર્યું છે? કોઈ જાણ કર ફાયર બ્રિગેડને ફાયર બ્રિગેડને કોને જાણ? ક્યાં રહેવાનું તમારું?
માંજલ.
નહેરુ ભવન પાસે નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ના, ઝાડ ટ્રીમિંગ અમારો વિષય નથી. ફાયર બ્રિગેડ ખાલી માત્ર સેવાનો વિષય.
આ મારું વ્હીકલ પણ દબાઈ ગયું છે.
બહાર જેને બહાર કાઢવામાં આવે છે.
હા, એ લોકોને કાઢી લીધેલ છે બહાર.